નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક સિકોતર માતાનો વિડીયો લઈને આવ્યો છું. આ વિડીયો સિકોતર માતાના ભુવા બનવું અને સિકોતર માતાને ધૂણવા લાવવી હોય અને સિકોતર માતાને રાજી કરવી હોય તો શું કરવું પડે, અહીં તમામ માહિતી અને તમામ વિધિ અને તમામ તમને કયું ધૂપને કેવી રીતે ધૂપ કરીએ તો માતાજી રાજી થાય એ તમામ માહિતીનો આ વિડીયો છે. મિત્રો, આ માહિતીનો વિડીયો એવો છે કે મિત્રો તમે આ વિડીયો ધ્યાનથી સાંભળશો અને ધ્યાનથી તમે જોશો અને આખો વિડીયો સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે આ વિડીયો શું કહેવા માગે છે. તમે અડધો વિડીયો જોશો અને અડધો વિડીયો નહીં જુઓ તો તમને કેવું ખ્યાલ નહીં આવે મિત્રો. તો આ વિડીયો તમે આખો જોવા માટે હું તમને કહું છું, તો મિત્રો ધ્યાનથી સાંભળજો. તો પહેલાં તો માતાજીને સિકોતર માતાને રાજી કરવા માટે આપણે છ સાત વસ્તુ ભેગી કરી અને ધૂપ કરવું પડે છે. એ ધૂપ કયું કયું છે અને કેવી રીતે કરવું એ તમામ માહિતી પણ હું તમને કહું છું. તો મિત્રો, આ વિડીયો તમે ધ્યાનથી સાંભળજો અને હું તમને હવે માહિતી આપું છું. તો પહેલું તો આપણે માતાજીને કયું ધૂપ કરવું તમને માહિતી આપું છું. તો દસ વસ્તુ ભેગી કરી અને માતાજીને સવારમાં વહેલું દાંતણ કરી અને દાંતણ કરીને આપણે ધૂપ કરવું પડે ચા પીધા પહેલાં. તો મિત્રો, એ કયું ધૂપ છે એ તમને પણ માહિતી આપું છું. માતા રાજી થાય, આપણે માતાજી રિસાઈ ગયો તો પણ માતાજી રાજી થાય અને આપણે ભુવા બનવાની ઈચ્છા હોય સિકોતર માતાના તો પણ માતાજી રાજી થઈને માતાજી ધૂણવા આવે તો એના માટેનો માહિતી વિડીયો છે. તો મિત્રો, હવે હું તમને ધ્યાનથી સાંભળજો, હું તમને ધૂપની માહિતી આપું છું. તો પહેલું તો જુઓ, તમારે દસ દસ વસ્તુ ભેગી કરીને મિક્સ કરી દેવાની છે. મિક્સ કરી અને તમારે એ કોઈ બી ડબ્બાની અંદર ભરી અને સવારમાં વહેલું ધૂપ કરવાનું છે. મિત્રો, બે ત્રણ મહિના તમે ધૂપ કરશો તમને એનું રિઝલ્ટ મળી જશે. તો મિત્રો ધ્યાનથી સાંભળજો હવે કઈ કઈ વસ્તુ છે. તો મિત્રો, પહેલું એક દેશી ગાયનું ઘી, કાળા તલ, જવ ત્રણ વસ્તુ અને ગુગળનું ધૂપ ચાર અને લોબનનું ધૂપ પાંચ અને આપણે ટોપરું આવે, ટોપરું ટોપરું આવે જે આપણે ટોપરી કહીએ શ્રીફળની, એ ટોપરું આવે ટોપરું પાંચ ને છ, છ અને પછી મિત્રો કપૂર ગોટી નાખવાની થોડીક સાત, સાત ને દશાંશ આઠ અને બત્રીસી નવ, નવ અને દસમી વસ્તુ મિત્રો આપણે નાખવાની છે અંદર થોડીક સાકર કે છે કોઈ બી સાકર, મીઠી વસ્તુ સાકર નાખી દેવાની છે. દસ વસ્તુ મિક્સ કરી અને મિત્રો તમારે ધૂપ આપવાનું છે. સવારમાં દાંતણ કરી અને વહેલું ધૂપ આપવાનું છે. માતાજી રાજી ખૂબ થશે. પણ મિત્રો આ ધ્યાનથી સાંભળજો, હું ફરતી વસ્તુ બોલું છું. કાળા તલ, જવ અને ઘી, ટોપરું, પછી ગુગળ, બત્રીસી, દશાંશ, લોબાન ને કપૂર ગોટી અને સાકર, એવી રીતે દસ વસ્તુ મિક્સ કરીને ધૂપ કરવાનું મિત્રો. સવારમાં વહેલા દાંતણ કરી એક ટાઈમ કરવાનું સવારમાં વહેલું, અને પછી તમારે બે ત્રણ મહિના કે ચાર મહિના તમને કરશો ધૂપ એટલે તમને ખ્યાલ આવી જશે. મિત્રો, આ ધૂપ કર્યા પછી તમને કેટલું રિઝલ્ટ મળે છે પણ તમને જાતે જ ખ્યાલ આવશે. અને માતાજી કોઈ રિસાઈ ગયું હોય તેના માટે શું કરવું એ આપણે પણ તમને માહિતી આપું છું. તો મિત્રો, પહેલાં પ્રથમ તો આપણે માતાજીની કોઈ ભૂલ કરી હોય, માતાજીને કોઈ રિસામ ગમે તે આપણે ભૂલ કરી, વેણ ખાઈ ગયા હોય, વેણ ભૂલી ગયા હોય, તો એના માટે તો પહેલું આપણે જોવાનું કે કઈ કઈ ભૂલ છે માતાજીની, કઈ ભૂલ થઈ છે, કેવી રીતે ભૂલ થઈ છે એ માહિતી પહેલી લઈ અને પછી એના માટે તમારે માતાજી કઈ પ્રમાણે તમારે પંખીના દાણા, ગાયને પૂળા અને તમારે કોઈ બી રીતે કૂતરાને કોઈ રોટલા એવી રીતે આપી અને દંડ ધર્માદો કરી અને આ તમારે માતાજીની આરતી ઉતારવાની છે, માતાજીને રાજી કરવાની છે અને આ ધૂપ ચાલુ રાખવાનું છે. પછી માતાજીના ભુવા બનવું હોય તો શું કરવું પડે? તો એના માટે તમારે મિત્રો સવારને સાંજ માતાજીની સેવા, ભક્તિ અને પૂજા, કોઈ સવાર વગર, કોઈ સવાર તમારે હોય કે હું ભુવા બનું, લોકો પાસેથી પૈસા લો, કોઈ આમ કરું તેમ કરું, કોઈ સવાર થશે તો માતાજી નહીં આવે. સવાર વગર તમારે એવું મનની અંદર એવું રાખવાનું છે કે મારે લોકોના કામ કરવા છે, લોકોને કોઈ દુઃખ હોય તો માતાજી એનો રસ્તો વાવડે અને એને રસ્તે સારી રસ્તે બતાવે અને દુઃખ મટાડે માતાજી. આવી આપણે ભાવના રાખીશું તો માતાજી સો ટકા આવશે. પણ તમે એવું કહીશો કે હું ભૂવો તે નામ કરું તેમ કરું અને પૈસા લોકો પાસે લો તો માતાજી ક્યારે નહીં આવે. તો મિત્રો, ભુવા બનવા માટે બહુ સહન શક્તિ, કોઈનું ખરાબ નહીં, કોઈનું અહિત નહીં કરવાનું, કોઈનું સારું કરશો તો જ તમને તો જ તમને માહિતી અને દાખલા તરીકે માતાજીની તો તમને કૃપા થશે. તો મિત્રો, તમે કોઈ ખરાબ કાર્ય માટે જો કરતા હશો તો ક્યારે નહીં થાય. મિત્રો, કોકનું સારું કામ કરવા માટે તો જો તમે માતાજી ભાઈ ભાવના રાખશો તો સો ટકા માતાજી તમને ધોણવા આવશે, માતાજી ભુવા માતાજી સિકોતરના ભુવા બનશો. પણ મિત્રો, આ જે ધૂપ તમને કહ્યું છે, ધૂપ તમારે ચાલુ રાખશો તમને સો ટકા રિઝલ્ટ મળશે. હું ગેરંટી સાથે તમને કહું છું, બે ત્રણ મહિના તમે ધૂપ કરો. ધૂપની માહિતી તમને પૂરેપૂરી આપી છે અને કેવી રીતે કરવું એ પણ માહિતી આપી છે. તમને હજી ખ્યાલ ના હોય તો તમે જે લખી લેજો, તો હું તમને મારી ધૂપની વસ્તુ કહું છું. દેશી ગાયનું ઘી એક, કાળા તલ બે, જવ ત્રણ, ટોપરું ચાર, ચારને ગુગળ ધૂપ પાંચ, લોબન ધૂપ છ, બત્રીસી સાત, દશાંશ આઠ, કપૂર ગોટી નવ અને નવ અને સાકર દસ. આ સાકર વસ્તુ બરાબર દસ દસ વસ્તુ તમારે ભેગી કરવાની છે. દસ વસ્તુ ભેગી કરી અને તમારે મિત્રો આ આ શક્ય હોય કે તમારે કોઈ વસ્તુ ના મળતી હોય તો અંતરની શીશી નાખી અંતર નાખી શકો છો. અંદર અંતર કોઈ વસ્તુ તમને ના મળે તો દસ વસ્તુ અંતર કરીને પણ પૂરી કરી શકો છો. અંતરની શીશી સુગંધિત અંતર નાખવાનું, ગુલાબનું અંતર છે, મોગરાનું અંતર છે, એવું અંતર નાખવાનું. આ બધી વસ્તુ મિક્સ એટલે કોઈ બી વસ્તુ ભેગી કરી અને તમારે એક ડબ્બાની અંદર ભરતી અને સવારમાં કાયમી ધૂપ કરવાનું છે. ધૂપ માતાજી મા શિકોતરનું નામ લઈને કરવાનું છે, કોઈ ઓર નહીં. તમારે માતાજીનું નામ લેશો સિકોતર માતાનું તો સિકોતર માતા રાજી થશે. તમે એમ કહેશો હે માતાજી તો નહીં, જય મા સિકોતર, જય મા, કોઈ મારી ભૂલ થઈ ગઈ હોય, સવારમાં વહેલા ઉઠી અને દાંતણ કરી અને માતાજીની ધૂપ કરી અને પછી ચા પીવાનો એક જ ટાઈમ કે માં મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય, કોઈ ગમે તે તું રિસાઈ ગઈ હોય તો આ ધૂપથી માતાજી સો ટકા મને છે, હું તમને ગેરંટી સાથે કહું છું કે કે મેં આ વસ્તુ કરેલી છે, આ વસ્તુ મેં પે કરેલો છે, સિકોતર માતાને મનાયેલી છે. સિકોતર માતા સપનામાં સન્મુખ વાત જેમ કરે વાતા વાત કરી શકે છે. પણ ત્રણથી ચાર મહિના તમે કરી શકશો તો ત્રણથી ચાર મહિના તમે આ ધૂપ કરશો તો તમે એક મહિનો બે મહિના ધૂપ કરશો તો ક્યારે નહીં ખબર પડે. તો તમારે સો ટકા ગેરંટી સાથે કહું છું, મેં જે રિઝલ્ટ મળેલા છે, મેં જાતે કરેલું છે, તમને બધી માહિતી આપું છું મિત્રો. પછી સિકોતર માતાના ભુવા બનવું તો સહન શક્તિ અને ધીરજ રાખવી પડશે મિત્રો. અને હું અત્યારે જે એ ઘણા ઘણા વિડીયો હજી લઈને આવવાનો છું, મા સિકોતર માતાના વિડીયો, પછી માહિતી વિશેના, માતાજીની ભૂલ થઈ હોય તો, માતાજીની આંટી પડી હોય તો કોઈ બી વિડીયો લઈને આવવાનો છું. મારી મારે જીવન ઉપર જે માતાજી કેવી રીતે મને મળી છે, મારી શું પરિસ્થિતિ હતી અને માતા સિકોતરે મારી શું કૃપા કરી, માતા સિકોતર કેવી રીતે મળી અને સિકોતર મળ્યા પછી કેટલો લાભ થયો, એ તમામ માહિતીનો હું વિડીયો તમને મારી મારી જીવન ઉપર જે બનેલી ઘટના છે એ જ તમને હું એક વિડીયો બનાવીશ. તમે તમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધના તમે જોતા રહેશો તો તમને ખ્યાલ આવશે. અમારા વિડીયો નવા નવા આવતા રહેશે મિત્રો. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનાને જોતા રહેજો અને લાઇક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય ચામુંડમાં, જય સિકોતરમાં, જય મેલડીમાં, જય જહુમાં મિત્રો.